ઝીણા મોરલિયા બેસાડો મારા માંડવે.
તો હું સીધી જેન્ટ્સના વોશરૂમમાં વહી ગઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? જો કે તમે બધાય મજામાં જ હશો એવી હું આશા રાખું છું. અરે યાર, હું એમ કહું છું કે આજ સવારમાં મેં બે ગોદડા ધોયા, બે ગોદડા ધોયા બરાબર ધોયા ને તરત વરસાદ આવ્યો અને હવે છે ને તડકો નીકળ્યો છે. જુઓ તડકો નીકળ્યો છે તો હુકા હે કે નહીં, ગોદડા હુકા હે કે નહીં એની ઉપાધિ મને થાવી જોવે ને, પણ નથી થતી. બીજા પાથરી નાખશું, એમાં હું ઉપાધિ કરવી હે? ગોદડા લાટ બધા આપ્યા છે બાએ મને. આ શેટી છે ને ઓલકરનું ખાનું, એમાં આ બધા ગોદડા જ ભર્યા છે, આખું ખાનું ગોદડાનું જ ભર્યું છે. તો આપણે એ પાથરી દઈશું, ઓલા ન હુકાય તો નો ટેન્શન. યસ, જો આજ છે ને અમારે મૈયરમાં મનડું નથી લાગતું જોવા જવાનું છે. છે ને આ ગુજરાતી ફિલ્મ એવું છે ને કે બધાના બાળપણની યાદી છે આ એક મૂવી એવું છે કે નહીં, એ બધાય જોયેલું જ હશે પેલા. પણ હું છે ને એક કહું તમને, હું નાની હતી ને ત્યારે હું જોવા ગઈ હતી. મારા મમ્મી છે ને એ જે પિક્ચર નવું નીકળે ને એ જોવા જતા. તો મારા નાની છે ને, મારા આઈ, એ મારા મમ્મી, મારો ભાઈ અને મારી બે બહેનો અને મારા મામા, અમે આ ગુજરાતી પિક્ચર નીકળ્યું ને તે હું પહેલી વાર જોવા ગઈ હતી. પહેલી વાર મેં થિયેટરમાં પગ મૂક્યો ને તો ત્યારે હું આ ફિલ્મ જોવા ગઈ હતી, મૈયરમાં મનડું નથી લાગતું. તો અંદર એન્ટર થયા ને એ તો મૂવી ચાલુ થઈ ગયું હતું અને હું નાની એવી હતી એટલે કાંઈ ખબર ન પડતી. અંદર ગયા ને એટલે અંધારું થઈ ગયું હતું. તો ઓલી સીટ હોય ને બેહવાની, એ મને ખબર જ ન પડે, પહેલી જ વાર ગઈ હું ખબર પડે. એટલે સીટ હતી ને બધી હે, તો મારા મામા ને મારા નાની ને મારા મમ્મી ને મારી સિસ્ટર ને એ બધા સીટ ઉપર બેસી ગયા અને હું હેઠે બેસી ગઈ. હેઠે બેઠી ને હે તો ઓલું ઇન્ટરવલ પડે ને, અડધું મૂવી પૂરું થાય ત્યારે ખબર બ્રેક પડે, ત્યાં સુધી હું હેઠે બેઠી રહી. હેઠેથી બેઠા બેઠા મેં ફિલ્મ જોયું, કેમ કે ઓલી સીટ હોય ને આમ પગથિયા જેવું હોય કે નહીં, ત્યાં બેઠા બેઠા મેં એ મૂવી જોયું. પછી જેવો બ્રેક પડ્યો કે નહીં એટલે લાઇટ થઈ બધામાં. પછી મને આઈડિયા આવ્યો કે અહીંયા તો બધે ખુરશી મૂકેલી હોય, તો કોઈ દે જોયું થોડું. પછી ખુરશી મૂકેલી હોય અને આમ પાછળ જોયું ને તો ઉપર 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 બધે ખુરશીઓ હતી. પછી મને થયું કે આ તો અલગ છે, હું તો નીચે બેસી ગઈ, મને કઈ ખબર ન પડે. અને પછી બ્રેક પડ્યો એટલે બધા વોશરૂમ જવા જાય, તો હું વોશરૂમ ક્યાં ગઈ? વોશરૂમ સીધો બ્રેક પડ્યો, વોશરૂમ જવાનું હોય ને તો મારા નાની તો બધા ઓલરેડી બધા બહાર વહી ગયા, મને મૂકીને હું તો વાહ વાહ ગઈ ને તો હું સીધી જેન્ટ્સના વોશરૂમમાં વહી ગઈ. ત્યાંથી પછી બહાર નીકળી, પછી સીધી આવી ખુરશી એક ગોતી, લાઇટ બંધ ન થાય ને પહેલા મેં ખુરશી ગોતી લીધી બેહવા. પછી મેં મૂવી જોયું. એટલે આ તો મારા માટે તો ખાસ યાદી છે. હું નાની એવી હતી ને અને પાછી ફર્સ્ટ વાર થિયેટરમાં ગઈ હતી આ મૂવી જોવા. ક્યારેય મેં જોયું નહોતું તો મને બહુ નવાઈ લાગી હતી. તો આજ ફરી એકવાર નીકળું ને બહાર પીડવા, તો મેં રાજને કીધું આ તો મારા બાળપણની બહુ યાદી છે, મને જોવા લઈ જાયજો. તો કહે છે આજ જવાનું છે, તો તમે રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, મજા આવશે જોવાની. હા હાલો જો સીધા રેડી થઈ ગયા અને સાંજે પાછો વિડીયો શરૂ કર્યો, કેમ કે હવે અત્યારે જવાનું છે, અમારે સાંજનો શો હોય, કેમ કે રાસ્તો કામે વહી જાય કે નહીં, એટલે દિવસે કાંઈ મેળા ના આવે, મેળ આવે નહીં. તો અત્યારે આવ્યા છે. હાલો જાવું કે મોડું થાય છે, મને એ ઉતાવળ કરાવે છે. એમાં એમ જ કહેતા તો નીચે ઊભી રહે હાલ. તો પછી એ આવ્યા ઉપર, મારે મોડું થયું કે નહીં, તો બોલાવ્યા શું કરે છો એમ, તે હું હું તો રેડી થતી હતી. હાલો હાલો ફટાફટ જાવી કન્ટિન્યુ. ઘરેથી નીકળ્યા અને ચિરાગ આવ્યો છે, જીનુને લેવા આવ્યો છે. જીનુને ન થવાનું, ચિરાગ રાખશે. કા ચિરાગ? શો પૂરો થાય ને ત્યાં સુધી ચિરાગ રાખશે એને. એમાં એવું છે, જીનુને બે ઓપ્શન આપ્યા હતા, દક્ષિણ ઘરે જવું કે મૂવી જોવા આવવું. તો એને દક્ષિણ ઘરનું કીધું, તો એને દક્ષિણ ઘરનું કીધું ને તો જો ચિરાગ લેવા આવી ગયો છે મુર્ગા કેન્દ્ર. છે ને અમે પહોંચી ગયા છે અને રાજની છે ને અહીંયા ટિકિટ તો લેવી પડે ને, જો ટિકિટ લે છે, અહીંયા ટિકિટ લે છે. જોવો આ બધું છે ને ટ્રાફિક છે, આ બધા મૂવી જોવા આવ્યા છે અને અમુક કઈ એકલા જોવા નથી આવી, આ નીલમ આવી છે, આ આવ્યા છે મારા રે કા સો એક્સાઇટેડ જો પિક્ચર જોવા માટે. અહીંયા છે ને સેલ્ફી પોઈન્ટ છે, મને કોઈ ફોટો નથી પાડી દેતા, તો મેં કીધું વ્લોગમાં લઈ લઉં. લ્યો આવી ગઈ. ચલો જો એન્ટર થાવી છે હવે. જો આવડું સિનેમા છે, આવડામાં જોવાનું છે અમારે. અમાર પાસે ક્યાં બેસવાનું ખબર? આગળની સીટ આવી, બોલો. આ સબસ્ક્રાઈબર મળી ગયા રામભાઈ, અહીંયા જોઈ રહ્યા સબસ્ક્રાઈબર મળી ગયા. જો મજા આવે. હાલો એન્જોય મૂવી.
મેં તમને નહીં, આમને પૂછ્યું છે.
પૂછો પૂછો પૂછો.
ઝીણા ઝીણા મોરલિયા બેસાડો મારા માંડવે. માં તો છે, પણ તમને કેવી ગમે એ તો ખબર પડવી જોઈએ ને.
ફેમિલી ફાઇનલી મધ્યાંતર બ્રેક પડી ગયો છે અને મજા આવે છે પિક્ચર જોવાની. કેમ કે હું તો આ નાની હતી ત્યારે મેં બહુ જોયું અને હું થિયેટરમાં પહેલી વાર આજ જોવા ગઈ હતી, મેં આગળ વાત કરી એમ. પણ અમારા રામલાને અમારા રામલાને એને ગુજરાતી મૂવી બહુ ન ગમે. આ તો મારી હાટુથી અહીંયા બેઠા છે કા.
કંટાળો આવે.
હા જોયું, કંટાળો આવે એમ કે છે, પણ મન મજા આવે છે, તો મારા માટે કંટાળો સહન કરશે.
તો મારી રાધા છે, રતન.
રામ, પ્રેમનું બીજું નામ જ રાધા છે. હવે મૈયર માં મનડું નથી લાગતું.
તો પાંચસો.
નહીં લઉં.
તો પાંચસો પાંચસોની બે.
નહીં લઉં, નહીં લઉં, નહીં લઉં.
મૂવી પૂરું થઈ ગયું છે અને બાર વૈયેવા સીવી અમે. બાર વાગી ગયા છે, બાર વાગે પૂરું થયું, બોલો. હાલો, આપણે છે ને આ બધાને પૂછવી મૂવી કેવું લાગ્યું. અય, તમને મજા આવી જોવાની? હે, મજા આવી જોવાની? મજા આવી તમને? હે સીધા, તને મજા આવી કે ગુજરાતી? આને આને ગુજરાત. હા હા હા. નીલમ, તને મજા આવી? બહુ મજા આવી. પણ છે ને એ હું આ પિક્ચર પહેલી વાર જોવા ગઈ હતી ને તો એ જે મારી હારે હતા ને એ લોકો અત્યારે એક કઈ નથી, બોલો. તો વધારે મજા આવત. મારા નાની છે ને એ હતા, મારા મમ્મી હતા, મારી બેનું ને એ બધા હતા. બહુ મજા આવી ગઈ હતી. પણ અત્યારે એક કોઈ નથી, હું એકલી આવી જોવા, બોલો.
આ પિક્ચર એવું છે ને કે જેટલી વાર જોઈએ ને એટલી વાર ઓછું.
અરે, મેં હજારો વાર જોયું હશે આ, અને તોય પાછું અત્યારે આમાં જોવા આવી અને આમાં રાજનું રિવ્યુ બાકી છે, જોજો ઈ આપે એ. રાજ, શું કહેશો?
બહુ સરસ પિક્ચર હતું, બહુ ઊંઘ આવે ને એવું હતું મસ્ત.
બહુ ઊંઘ આવે એવું હતું. હા, રાજને તો ગમે જ નહીં કાંઈ, પણ આ તો મારું ઓલું હતું કે નહીં ફેવરેટ, એટલે લઈને આવ્યા કા. મારા બાળપણની મારા બાળપણની યાદી હતી. લગભગ ઘણા લોકોની યાદી હોય આ. હવે જો આપણે આ લિફ્ટમાં જવાનું છે, ને હજી ઘરે છે ને લેવા જવાનું છે ને પછી ઘરે જવાનું છે. લિફ્ટમાંથી નીચે વહી આવ્યા અમે. સાતમા માળે ગયા હતા. અમે ક્યાં જોવા આવ્યા હતા મૂવી જોવા? રાજહંસ મલ્ટીમાં. રાજ, લ્યો ફૂલ અને મને નાસ્તો ખાવા લઈ જાવ. રાજને ભૂખ લાગી છે એમ કે છે. ચલો, નાસ્તો ખાવા કોને આવવાનું છે? મસ્ત ગરમ ગરમ ખમણ ખાવા આવી ગયા છે. બધાય જો બધા ખાય છે. હા, હાલો, આવી જાવ. ખાઈને હવે છે ને ઘરે વહી જવાનું છે. જીનુ ને ફોન કર્યો હતો તો જીનુ હુઈ ગઈ છે, એટલે એને હવે સવારમાં લેવા જાશું. અને અત્યારે હવે ખાઈને સીધા ઘરે, ઘરે જઈને હુઈ જવાનું છે મસ્ત. તો હાલો, કાલના એક નવા વિડીયોમાં મળશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે કંઈક નવું મૂવી આવશે ને તો પાછા જોવા જાશું. કારાજ રાજ આ પાડે. હારું, હાલો, કાલ મળવી. જય દ્વારકાધીશ.
ક્યાં જવું જોવા?